નમસ્કાર મિત્રો, વાંચન સમીક્ષા ORF દ્વારા મૂલ્યાંકન એટલે કે ધોરણ 3થી 8ના બાળકોનું સ્વિફ્ટ ચેટમાં આપણે એની વાંચન ક્ષમતા કે એનું વાંચન પ્રવાહિતાનું કૌશલ્ય કેવું છે તેનું મૂલ્યાંકન આપણે કરવાનું છે. સ્વિફ્ટ ચેટમાં જે આપણે પરીક્ષાના ગુણ દાખલ કરીએ છીએ એવી જ રીતે આપણે એને સ્વિફ્ટ ચેટમાં વંચાવવાનું છે અને એના દ્વારા જ એની મૌખિક વાંચવાની પ્રવાહિતા કે કેટલી ઝડપથી તે વાંચી શકે છે, એનું વાંચન કૌશલ્ય કેવું છે તે ખૂબ સરળતાથી હવે મૂલ્યાંકન થઈ શકશે. તો સ્વિફ્ટ ચેટમાં આ મૂલ્યાંકન કઈ રીતે કરવું તે આજે આપણે જોઈશું. તો મિત્રો, જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સરસ મજાના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે સ્વિફ્ટ ચેટમાં ધોરણ 3થી 8ના બાળકોનું વાંચન સમીક્ષા કઈ રીતે આપણે કરવાનું છે. તો મિત્રો, સૌથી પહેલાં તમને જે લિંક મળેલી છે કે નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એ લિંક તમને આપેલી છે, એ લિંકમાં તમે ક્લિક કરશો તો ડાયરેક્ટ તમે સ્વિફ્ટ ચેટમાં આવી જશો. અને જો તમે સ્વિફ્ટ ચેટ ઇન્સ્ટોલ કરેલું ના હોય તો સૌથી પહેલાં તમે સ્વિફ્ટ ચેટ ઇન્સ્ટોલ કરજો. ત્યારબાદ જે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે વાંચન સમીક્ષા સ્વિફ્ટ ચેટમાં આવી જશો. તો જેવી રીતે તમે આવશો એમાં હાય લખેલું આવશે, એમાં તમારે સેન્ડ કરશો એટલે સામો તમને આ રીતે નમસ્તે એવો મેસેજ આવશે અને એમાં લખેલું પણ આવશે ઓરલ રીડિંગ ફ્લુએન્સી, કે હું સ્વિફ્ટી છું, હું વાંચન સમીક્ષા બોટમાં તમારું સ્વાગત કરું છું. આ બધું આ રીતે લખેલું આવશે. તો સૌથી પહેલાં તમારે ભાષા પસંદ કરવાની આવશે કે તમે મારી સાથે ચેટ કરવા માગો છો તે ભાષા પસંદ કરો. તો આપણે ગુજરાતી સિલેક્ટ કરેલું છે, ગુજરાતી સિલેક્ટ કરી અને આપણે સેન્ડ કરવાનું છે. ત્યારબાદ વળી પાછો આપણો સામે મેસેજ આવશે કે સરસ, હું તમારી સાથે ગુજરાતીમાં વાત કરીશ અને આ બધી ORFની બધી માહિતી આવશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવા માટે આગળ વધો એવું લખેલું આવશે. તો આપણે આગળ ઉપર સેન્ડ કરવાનું છે, આગળ લખેલું છે એમાં સેન્ડ કરવાનું છે. જેવું તમે સેન્ડ કરશો એટલે સામો મેસેજ આવશે કે ઠીક છે, ચાલો તમારો 11 અંકનો શાળા કોડ દાખલ કરવાથી શરૂઆત કરીએ. આપણી શાળાનો જે UDISE code છે તે આપણે દાખલ કરવાનો છે. તો જુઓ, મેં મારો શાળાનો, જેવો તમે તમારી શાળાનો UDISE number enter કરશો એટલે સામો મેસેજ આવશે, તમારી શાળાનું નામ, તાલુકો, જિલ્લો બધું લખેલું આવશે. તે ડિટેલ આપણે જોઈ લેવાની અને નીચે હા આ સાચું છે એના ઉપર આપણે ક્લિક કરી અને મેસેજ મેસેજ સેન્ડ કરવાનો છે. ત્યારબાદ વળી પાછો સામો મેસેજ આવશે કે તમે સરસ કરી રહ્યા છો, હવે કૃપા કરીને તમારો શિક્ષક કોડ દાખલ કરો. તો હવે આપણે જે શિક્ષક કોડ છે આપણો એ આપણે દાખલ કરવાનો છે. તો જુઓ, મારો જે 8 નંબરનો આપણો જે શિક્ષક કોડ છે એ આપણે એન્ટર કરવાનો છે. મેં એન્ટર કરી દીધો છે. તમે પણ તમારો શિક્ષક કોડ એન્ટર કરશો એટલે સામો મેસેજ આવશે, એમાં તમારું નામ લખેલું આવશે, તમારો હોદ્દો લખેલો આવશે. જુઓ, મારું નામ અને હોદ્દો, શિક્ષક કોડ બધું લખેલું આવી ગયું છે. તો આપણે નીચે હા આ સાચું છે, જો તમારું સાચું હોય તો આપણે સાચા ઉપર સિલેક્ટ કરી અને સેન્ડ કરવાનું છે. જેવું તમે સેન્ડ કરશો તો આગળ મેસેજ આવશે કે અભિનંદન, તમારી વિગતોની સફળતાપૂર્વક નોંધણી થઈ ગઈ છે. ત્યારબાદ આગળ જઈએ કે તમે ORF મૂલ્યાંકન કરવા અથવા પરિણામ જોવા માટે કોઈપણ સમયે અહીં પાછા આવી શકો છો. તો આપણે ORF મૂલ્યાંકન કરો એના ઉપર ક્લિક કરી અને સેન્ડ કરવાનું છે. જેવું તમે ORF ઉપર સિલેક્ટ કરી અને સેન્ડ કરશો તો સામો પાછો મેસેજ આવશે કે માઇક ટેસ્ટ, તમારું જે મોબાઈલનું માઇક્રોફોન છે કે જે માઇક છે તે કેવું કામ કરી રહ્યું છે, આવો મેસેજ આવશે. અને જો અહીં લખેલું છે માઇક ટેસ્ટ છે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે એક નવી વિન્ડો ખુલશે. એમાં તમારે જઈ અને એક ફકરો આવશે, તે ફકરો તમારે વાંચન કરી અને સેન્ડ કરવાનો છે. એટલે તમારા મોબાઈલમાં જે માઇક્રોફોન છે તે તમારું માઇક કેવું કામ કરે છે તેની ચકાસણી કરશે. અને આ માત્ર શિક્ષકોએ જ કરવાનું છે, બાળકોએ કરવાનું નથી. આપણે પહેલાં આપણા ફોનનું માઇક ટેસ્ટ કરવાનું છે. જેવું તમે એ ફકરો વાંચી અને ઓડિયો સેન્ડ કરશો તરત જ સામો પાછો મેસેજ આવશે કે સારું કામ, માઇક પરીક્ષણ પૂર્ણ થયું, તમે હવે ORF મૂલ્યાંકન કરી શકો છો કે તમારું માઇક બરાબર કામ કરે છે, એવો સામો મેસેજ આવશે. ત્યાર પછી તમને કહેશે કે તમારું ધોરણ પસંદ કરો. તો 3થી 8 સુધીના જે ધોરણ હશે તેમાં આપણે જે ધોરણનું મૂલ્યાંકન કરવું હોય, તમારો જે ક્લાસ હોય એ ધોરણ ઉપર સિલેક્ટ કરશો તો સામે બધા વિદ્યાર્થીઓના નામ આવશે. એમાંથી તમારે જે વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરવું હોય એનું તમારે નામ સિલેક્ટ કરવાનું છે. અને જો તમારે વિદ્યાર્થી ચેન્જ કરવું હોય તો નીચે પણ લખેલું આવશે કે વિદ્યાર્થી બદલો, તો વિદ્યાર્થી અહીંયા તમે બીજો વિદ્યાર્થી તમે સિલેક્ટ કરી શકશો. ત્યારબાદ જુઓ, દાખલા તરીકે મેં હિતરાજ વિદ્યાર્થી છે, હિતરાજ, તો આ હિતરાજ વિદ્યાર્થી સિલેક્ટ કરેલો છે, તો હિતરાજ વિદ્યાર્થીનું સિલેક્ટ કરશું. ત્યારબાદ આવશે કે હા, કૃપા કરીને આગળ વધો, તો આપણે વિદ્યાર્થી સિલેક્ટ કરશું. પછી આગળ વધવાનું ઓપ્શન આવશે, એમાં આગળ વધશું. ત્યારબાદ હવે લગભગ પૂરું થવા આવ્યું છે કે હવે તમે તમારું મૂલ્યાંકન શરૂ કરી શકો છો. એ પહેલાં તમારે તમારું એક લોકેશન સેન્ડ કરવાનું છે. જુઓ, મેં આ લોકેશન સેન્ડ કરેલું છે, એવું જ રીતે તમારે લોકેશન સેન્ડ કરવાનું છે. ત્યારબાદ ORF મૂલ્યાંકન કરો, જો છે ORF મૂલ્યાંકન કરો, તેના ઉપર તમારે સિલેક્ટ કરવાનું છે. તો જેવું તમે આ ORF મૂલ્યાંકન ઉપર સિલેક્ટ કરશો એટલે વળી પાછી નવી વિન્ડો ખુલશે. એમાં જે તમે માઇક ટેસ્ટ કર્યું હતું એવી જ રીતે ફકરો આવશે અને ફકરાનું વિદ્યાર્થી વાંચન કરશે અને પછી સેન્ડ કરશે. અને જેવો તમારો જે ઓડિયો છે કે રેકોર્ડિંગ સેન્ડ થશે એટલે સામો મેસેજ આવશે કે અભિનંદન, તમારું મૂલ્યાંકન થઈ ગયું છે. વળી પાછા તમારે બીજા વિદ્યાર્થીનું કરવું હોય તો જો ઓપ્શન છે કે બીજા વિદ્યાર્થીને પસંદ કરો, તો બીજા વિદ્યાર્થીનું તમે કરી શકો. અને જો તમારે એનું મૂલ્યાંકન જોવું હોય તો હોમ મેનુ છે, જુઓ ત્રીજું મેનુ છે હોમ મેનુ, એમાં જઈ અને તમે મૂલ્યાંકન કેવું થયું છે વિદ્યાર્થીનું એ પણ તમે ચેક કરી શકો. તો આ રીતે એક પછી એક બધા વિદ્યાર્થીઓનું આ રીતે આપણે એનું વાંચન પ્રવાહિતા કે મૌખિક એની વાંચન સ્પીડ કેવી છે, કઈ રીતે વાંચી શકે છે, કેટલા શબ્દો સાચા વાંચે છે, આ બધું આપણે મૂલ્યાંકન સ્વિફ્ટ ચેટમાં આ રીતે કરવાનું છે. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.